હાલો તમે દાબી લઈને તમે હું લારું જટ કર્યો, બીજું તો કંઈ થાય નહીં મારાથી.
ઘરે જઈને વગાડવાનું છે અને તમારા નેક્સ્ટ બ્લોગમાં કહેવાનું કેવું વાગ્યું હતું.
શું છે?
બધું હારે હોય તમને ગિફ્ટ દેવાનું.
મને ગિફ્ટ દેવાનું છે બુસલ બોટાદ ભાઈ, ખબર નહીં પણ ફર્નિચરનો બહુ મોટો હબ છે આનકાનો.
શર્ટ હે એમાં બુશર્ટ. એ ખુદ ચાર ના કરેલા હે.
જોઈને ઘરનો પાલટી છે ભાઈ, આ બધા પૈસા કમાઈને બેઠા. પ્રમોશનના રૂપિયા ખાઈ ખાઈને જોઈ લો, પાછળ મસ્તીનું ગ્રીન હાઉસ બનાવ્યું છે. કેમ રૂપારીનું લાગે. Ram ram dayarne સ્વાગત છે ભાઈ નવા વ્લોગ વિડીયોની અંદર. ગાડીમાં બેઠા બેઠા અટાણે ભાઈ વ્લોગ ચાલુ કર્યો છે અને ગાડીની અંદર કેટલું ડીઝલ છે તમને બધાને ખબર છે. એમ તો વાંધો નહીં છે, તમને જરીક દેખાડી દઉં. As you can see here, હજી તો ભાઈ ઘણું બધું ડીઝલ છે. અને આવી ગયા છે પેટ્રોલ પંપે અને કરાવી નાખી છે ફૂલ ટાંકી, કારણ કે જવું છે બહાર. ફૂલ ટાંકી કરાવી નાખીને તો જરીક વધારે મજા આવે. જાજુ હોય નહીં આમાં ભાઈ, 4-5 હજારમાં તો ફૂલ થઈ જાય, 4,000 ના જોઈએ. અટાણે તો આટલું ભર્યું એટલે લગભગ 4,500માં ફૂલ થઈ જાય. હજાર સુધી ભાઈ આપણે જવું ના પડ્યું, 2753માં તો ફૂલ થઈ ગઈ. બોલો, આનાથી વિશેષ તમારે કંઈ મજા જોઈ? કંઈ એટલે કંઈ ના જોઈ. મારે હતી ને એક વ્લોગ એડિટ કરવાનો અને પેલા જે વ્લોગ આવ્યો ને એ જે એડિટ કરવાનો બાકી છે. તો અહીં બેઠા બેઠા ભાઈ આપણે વ્લોગ એડિટ કરીએ પહેલાં, પછી આપણે જવાના છે. ક્યાં જવાના તમને બધાને ખબર છે? બોટાદ જવાના છે, પણ અટાણે રાજકોટ રોકાઈ જવાના હો, કારણ કે બોટાદ ત્યાં આપણે કોઈ ઓળખીતું છે નહીં, એટલે રાજકોટ રોકાઈ જવાનું. ભાઈ સવારે વહેલા આપણે હે ને બોટાદ નીકળી જવાનું. મિત્રો હું આવી ગયો હું રાજકોટ, કારણ કે આપણે રાજકોટ જ રોકાવાનું છે. અને રાજકોટમાં આવે ખાવ ધરાવ ગલી, જેમાં બે પ્રકારની ખાવ ધરાવ ગલી આવે. એક ગરીબોની ખાવ ધરાવ ગલી, જેમાં હું મોસ્ટ ઓફલી જતો હોઉં, અને એક આવે અમીરોની ખાવ ધરાવ ગલી. તમે જોઈ શકો છો, આ હે અમીરોની ખાવ ધરાવ ગલી. આ બધી ભાઈ બ્રાન્ડેડ જ દુકાનો છે, પીઝા હટ, ડામિનાસ, લાપીનાસ ને એવા જ બધા છે. તો એમાંથી એક અમીરોની ખાવ ધરાવમાં જ તમારો ભાઈ જવાનો છે. કોઈ દી ગયા નથી ને એટલે ભાડું નથી ને, એટલે આ બધું ભાડવાનું છે આપણે. પુલ એટલે કે ખેંચો. પછી અમે મગાવી લીધું પીઝા. શું નામ છે આનું? ફાર્મ વિલા. બીજું તંદુરી પનીર અને ફેન્ટા. અને કીધું ભાઈ દાબી નથી, મેં કીધું હાલો જરીક દાબી લઈ. હાલો તમે દાબી લઈને તમે હું લારું જટ કર્યો, બીજું તો કંઈ થાય નહીં મારાથી. મસ્તીનું ભાઈ ખાઈ લીધું હે. હવે જરીક જૂના મિત્રોને અમે યાદ કરી લઈએ ને પછી એને બેહવાના હે, ચા ઠપકારી બહુ જાજા એવા નાટક કરવાના, કારણ કે કેદીના ભાઈ ભેગા નથી થયા એટલે કઈ વાંધો નહીં. હાલો ભાઈ જરીક બેસતા હવે આપણે પુશ બટનમાં. કેમ બાકી મજા જ નહીં. ભાઈ બંધુ જમાવટની તમે વાત કરતો હતો ને, એમાં લગભગ કલાક છે બેઠા હે, કલાક નહીં પણ કઈ ના બેઠા હે. અને સમયની વાત કરું ને તમે જો લાઈવ દેખાડી દો, 11:58 થઈ ગઈ, 12 વાગવા જેવું છે. અને કાલે સવારે આપણે 6 વાગે ઉઠીને જવાનું છે. તો એ ભાઈબંધુ તો ભાઈબંધુ જ કહેવાય. અટાણે ઘણા ભાઈબંધ બેઠા હતા પણ ઉઠીને વહી ગયા. તો એક ભાઈબંધ આપણો ખાસ બેઠો છે.
શું કે મજામાં?
મજામાં.
કેશુરભાઈ, તમામ ઓડિયન્સને જય શ્રી કૃષ્ણ.
કેવા ફાંકા માર્યા આજે આપણે?
બહુ મજા આવી ગઈ. કેટલા ટાઈમ પછી ભેગા થયા કેશુરભાઈ મળ્યા ને છેલ્લે 2 મહિના થઈ ગયા. મજા આવી, તો મજા આવી, પાછો ભેગો થઈ ગયો મારો ભાઈ.
વધારે થઈ ગયા હે, 2 મહિનાથી વધારે થયા. કંઈ વાંધો નહીં. તો શું હે ગિફ્ટમાં?
ગિફ્ટમાં તમારા માટે ને આપણું જે એક બ્રાન્ડનું એક સ્પીકર છે મોલ્ટનો, એ તમને ગિફ્ટમાં તમારે ઘરે જઈને વગાડવાનું છે અને તમારા નેક્સ્ટ બ્લોગમાં કહેવાનું કેવું વાગ્યું હતું.
હા
કારણ કે ભાઈબંધ બનાવ્યું એટલે.
પાક ગોલ ભાઈબંધ જ બનાવ્યું હે. વાંધો નહીં ભાઈ, તો આપણે આ જરીક લેતા જાય, લેતા નહીં, સોરી, ગિફ્ટમાં દીધું હે આપણે.
ગિફ્ટમાં.
The next day.
The next day અને બીજે દિવસના રામ રામ મિત્રો. જોઈ લ્યો વાતાવરણ તો જો કેવો વ્યૂ મસ્તીનો આવે છે. પુશ બટન હોય ને ભાઈ, હજી મસ્તીનો ભાઈ સુરજ દાદા ઉગતા હોય. વાહ ભાઈ વાહ. એમાંય ભૂલથી હું મારું મોઢું દેખાડી દઉં ને, કમેન્ટનો ઢગલો થઈ જાય. ભલે અટાણે મોઢું નહીં દેખાતું, થોડુંક અંધારું છે, પણ તો હેલે રાખે બીજું. ભાઈ અટાણે આપણે નીકળી ગયા છે બોટાદ તરફ. જોઈ લ્યો થોડુંક મોડું થઈ ગયું છે, 7 વાગી ગયા છે. કે પ્લાન તે જો આ રહ્યા, 7 વાગી ગયા છે. કે પ્લાન એવો હતો એકચ્યુઅલીમાં કે 6 વાગે નીકળવું છે. પ્લાન પ્રમાણે તો આપણું કોઈ હાલ્યું નથી, તો હાલ્યો બીજું હું. મોરસી પહેલાં આપણે જવાનું છે વિછિયા, પદ્યાને ઉપાડવાનું છે, પછી નીકળવાનું છે. ભાઈ જાતો તો મોડું ફૂલ થાય છે, પણ અહીંયા મેં વાંચ્યું ને લીંબુ ગોટા, મેં કીધું લીંબુ ગોટા એ વળી શું હોય? તો આજે આપણે ખાસ પ્રકારના ભાઈ લીંબુ ગોટા ટ્રાય કરવાના. એ ક્યાં ખબર છે? જસદણ સિટીની અંદર આપણા લીંબુ ગોટા બને છે. કેવું આવે તમને જરીક કહું ટેસ્ટ કરીને. તો મિત્રો આવે કંઈક લીંબુ ગોટા આવે છે. આમાં શું હોય ખબર? આવું ભજીયા જેવું ભજીયું છે, એના બે ભાગ કરી નાખવાના, વચમાં ડુંગળી નાખીને આ લીંબુ દેખાય, લીંબુ છે ને વચમાં નાખી દેવાનું, પછી ખાઈ લેવાનું. મજા આવે એમ હે. લીંબુ વાળા ગોટા ખાઈને તમારો ભાઈ નીકળી ગયો વિછિયા તરફ. વિછિયા પદ્યાને ઉપાડવાનો હોય, પછી જવું છે બોટાદ આપણે. હાલો ફટાફટ પદ્યાને ઉપાડતા આવે, ત્યાંથી વળી પાછા થોડાક લુગડા લેવાના હે. કેટલાક લુગડા લેવા? લુગડા એવી વસ્તુ છે કે ભાઈ લીધા લીધ થાય ને ખૂટે જ નહીં એવા લુગડા. હા, 22 જેટલા લુગડા મેં લઈ લીધા હે. ડેટમાં એવું છે કે હું અહીંથી જાઉં છું ઓલા ગદાવાળા સર્કલ સુધી, અને પદ્યો સામેથી આવે છે, પણ હવે અમારે બેને આઈડેન્ટિફાઈ કરવાના છે કે કઈ જગ્યા કયા પોઈન્ટ ઉપર ભેગા થાય, ક્યાં ભેગા થાય કઈ ખબર નહીં. એટલે મેં મારું લાઈવ લોકેશન એને શેર કરી દીધું છે. તો આપણી સાથે જોડાઈ ગયા છે પ્રદીપભાઈ બ્લોગ. રામ રામ.
હાલો જવા દે ડ્રાઈવર.
તો આ હા તે આ પાર્સલ બાર્સલ ને બધું શું છે?
એ બધું હારે હોય તમને ગિફ્ટ દેવાનું.
મને ગિફ્ટ દેવાનું છે.
શર્ટ હે એમાં બુશર્ટ.
બુસલ્ટ બુસ્કોટ છે ભાઈ એની અંદર. તમે બુસટ ક્યાં, અમે બુસ્કોટ કહીએ. મારા હાટુ બુસ્કોટ લઈ ગયો ભાઈ. ફટાફટ મેં પ્રમોશન કરતા હોય ભાઈ, તાર દુકાનેથી આપણે લુગડા લેવાના હે ને નવો સ્ટોક.
અરે આવી જ ગયો હે જવાનો.
હા તો બસ રેડી. ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે બોટાદ. અને બોટાદ ભાઈ ખબર નહીં પણ ફર્નિચરનો બહુ મોટો હબ છે. અને પહેલા હું બોટાદ ઓલું પ્રમોશન કરવા આવ્યો હતો ને ફર્નિચર અને ખાસ કરીને કરિયાવરનો સામાન લેવો હોય ને તો બોટાદ એકવાર જરૂર વિઝિટ કરી લેજો. એમાંની એક દુકાનનું વળી પાછું મારે કરવાનું. દુકાન તને કહેવાય પણ શોરૂમ જેવું કે અહીંયા તો કેટલી પદિયા કેટલી દુકાનો છે આવી?
ચાર હે. મેં ખુદ ચાર ના કરેલા હે.
4-5 દુકાનો છે. જોઈ ને કદનો પાલટી છે ભાઈ. આ બધા પૈસા કમાઈને બેઠા છે. આ વારો નહીં આવવા દે આપણે પૈસા કમાવામાં. પછી ચાલુ કર્યું ઉપર આમાં વોઇસ થાય એટલે તારી રીતે થોડુંક કહેજે તું તારી.
1 2 3 સ્ટાર્ટ. હાલો.
અને વધુ જાણકારી મારી ડિસ્પ્લે પર આપેલા નંબર પર ફોન કરી લ્યો. કેવો કયો બરોબર આવ્યો? કાળો નથી આવ્યો? રેડી કરી નાખો, ચાલો કરી નાખો. અને તમે વિચારતા હોય કે આટલું સસ્તું કઈ રીતે છે, કારણ કે આમનું ખુદનું જ મેન્યુફેક્ચરિંગ છે. સાથે ભાઈ અહીંનું છે ને વિડીયો ઉતારવાનું કામ આપણું થઈ ગયું છે પૂર્ણ. હવે બીજે ક્યાંક જતા આવી રખડતા આવી ભાઈ બધું ભેગા થાય તો જરીક રીલ્સો આપણે બનાવી નાખીએ. બહુ મસ્તીની મેં રીલ શૂટ કરી છે ઇન્સ્ટાગ્રામમાં કાં તો ભાઈ Kesur king શોર્ટ્સમાં બે જગ્યાએ આવી જાય, જરીક જોતા આવે.
ફાઇનલ મિત્રો, મેં આવી ગયા પદ્યન વાડી અને પદ્ય જો વાહ જમાવટ કરી. પ્રમોશનના રૂપિયા ખાઈ ખાઈને જોઈ લો, પાછળ મસ્તીનું ગ્રીન હાઉસ બનાવ્યું છે. હવે એમાંથી એ ભાઈ છે ને ઓલું મોંઘામાલી સબ્જી છે ને ઓર્ગેનિકના નામે વેચીએ ભાઈ, જોજો.
ના ના, પ્રમોશન નથી, આ તો સરકારના રૂપિયા છે.
સરકારના હે પ્રમોશનના તો હજી બીજી જગ્યાએ વાપરીએ, જોજો ને મિત્રો. બધા આ દેશની ઇકોનોમી આવા લોકો જ પતાવે છે. હું તો કોઈનો બોર ખા,
હડેલા બોરા નીકળ્યા પૈ વાળી ક્યાં?
એને ખાવા દેવાના હોય. આગલે જ દિવસ દવા છાંટી દીધી હે, હળી વેલા જાય ને હવે.
હડી જાવ, હડી જાવ, દવા છાંટી દીધી.
હા, ગથડીનો અમે અહીં મસ્તીને એક રીલ શૂટ કરે. હું હે જાંબુ હે,
કોર આવ્યો હે.
કોર આવ્યો કે કોર નહીં, અમારે ખાવા હે જાંબુ. ગથડીનો છે કોર આવ્યો.
નહીં નહીં, કરવા મારે શું કહેવાનું? હું તો એક્સપર્ટ હો ને, તું એક્સપર્ટ હો ને, દેખાડ તારો.
હા, તું એક્સપર્ટ હે ને? તું કઈ કઈ વસ્તુમાં, કઈ કઈ વસ્તુમાં તારો ટેલેન્ટ છે દેખાડા.
હું તારામાં ટેલેન્ટ હે બધા લે.
હા,
હું તારા ટેલેન્ટ બધા એવી મજા આવશે. હાલો ચાલો,
આવા તડકામાં મેં મસ્તીની હે ને રીલ શૂટ કરી. મસ્તીની તો જરાય નથી, થોડી ગેમિંગ વાળી હાઈલે રાખતો હોય બીજી. હું હવે ભાઈ ગરમી બહુ થાય, એસી બેસી ક્યાં હે?
એસી હા, આવી જાઓ ગ્રીન હાઉસમાં અંદર naturally.
Natural AC, natural AC.
એમાં નેચરલ એસી ના આવે, એમાં હવાય ના પસાર થાય. આજ થોડુંક ભણી લીધું હોત ને તો આજ મારે આવો દી ના જોવો પડ્યો, દી ના જોવો પડ્યો હોત. મિત્રો, અમે મસ્તીની રીલ ઉતાર નાખી. પછી પદ્યાન ઘરે અમે મસ્તીના ભજીયા દાબા જ વાત પૂછોમાં. હવાના પોરના ભજીયા જ ખાધો. સવારે જોયું તો ને લીંબુવાળા ગોટા ખાધા હતા, અહીંયા વળી પાછા ભજીયા હતા. અને હું ના પાડું ને પદ્યાને કે ના ભાઈ નથી જોતું, તોય ધરા રહી કે અરે આ ગાડી ધોવાનું તું લેતો જા લેતો જા, કે મારે ઘેર બેઠા બેઠા કે હડે હે હાવ. ભાઈ હું એ મનનો મોરો રહ્યો મિત્ર. મેં કીધું હાલો તો લઈ નાખું બીજું હું. Thank you ભાઈ પ્રદીપ.
ગિફ્ટમાં આપ્યું છે, ગિફ્ટમાં.
હે તો હાથમાં ખંજવાર આવે હે?
અરે આ ખંજળ આવે થોડી.
હાથી નાહી આવજો, પાણી ફુવારો ચાલુ જ છે.
હાલો તમને નવરાવાના યાર.
મને નવરાવાના હે, મારે કઈ પીઠી નથી, મને નવરાવાના હે. લે વાંધો નહીં ભાઈ, પાણીનો ફુવારો બહુ મસ્તીનો જો દેખાય, ફોકસ નથી થતો. આ બધા પનોતી આડી ઊભી ને એટલે મસ્તીનો પાણીનો ફુવારો હે ને, આમ હે ને જરીક નાહી લેવાના હે, નાઈને પછી ઘર ભેતી ના થવાનું હે.
ઠંડુ પાણી હે તો ભાઈ કેહુરભાઈ તમે જોઈ શકો છો, મફતના પાણીએ નાવા પોગી ગયા છે. સરકાર માની આપણે ફૂટબોલ આપણી વાડીમાં મુકાવરાયો છે, તો એની ફ્રી સુવિધા આપણે લાભ લેતા કેહુરભાઈ. ટાઢું લાગી, ટાઢું હે
બહુ ટાઢું હે.
ત્યાં થોડું ન આવે. કેટલે કડે ઉતારું?
ઓહો, તમે મિત્રો ફુવારો જોયો ને, નાયો આગળ ને પાણી એવું ઠંડુ ઠંડુ ટાઢું બોર જેવું પાણી, નાવે ને એવી મજા આવી ગઈ ને કે વાત પૂછો માં. આવી જગ્યા ને હું તો ભાઈ મસ્તીનો નાઈ લેવો. અને પદ્દીઓને ભાઈ સ્માર્ટ ખેડૂતમાં હે ને મુવમેન્ટ કરે છે, જોઈ લો ને મસ્તીનું ગ્રીન હાઉસ બનાવ્યું છે દેખાય. અને આની અંદર ભાઈ ઘણા બધા ફાયદા છે ગ્રીન હાઉસ ઇફેક્ટના. એ બધા વિડીયો હું કિંગ ફાર્મિંગમાં હે ને ધીરે ધીરે મૂકવાનો હો. અલગ અલગ પ્રકારની ખેતી, ગ્રીન હાઉસ શું છે, હાઇડ્રોપોનિક શું છે, એ રીતના ગ્રીનની જગ્યાએ અમુક લોકો વ્હાઇટ લગાડે, પ્લાસ્ટિકનું જ લગાડે, એના ફાયદા શું છે, બધું આપણે આવી છે ધીરે ધીરે. મસ્તીનું નાઈ લીધું, ધોઈ લીધું ભાઈ, ફટાફટ નીકળી જાય. ક્યાં જવાનું છે આપણે? ગુજુ કલેક્શનમાં જવાનું છે વિછિયામાં. ત્યાંથી આપણે બેગ જોડી છે ને લુગડા લેવાની છે.
બે વખાણ કરી નાખું, બે વખાણ કરી નાખું એટલે થોડોક ડિસ્કાઉન્ટ વધારે મોટા ભાઈ દઈ દે, બરોબર ને સાહેબ?
ડિસ્કાઉન્ટ સાથે. વાંધો નહીં, 50% ડિસ્કાઉન્ટ.
50% ડિસ્કાઉન્ટ. 850ની જોડી મને ખાલી 850માં દે ભાઈ. આ ભાઈ બંધ સાચો, તમે બધા ખોટી ના હોવ. મટાણે પૂગી ગયા છે વિછિયા ગામમાં અને કયું જખો હો ને કે લુગડા લેવા હે, લુગડા લેવા હે, અને નવો સ્ટોકે આવી ગયો, જોઈ લ્યો. દેખાય તન બાજકા ધોરા કલરના પડ્યા, નવો સ્ટોકે આવી ગયો હે. વાંધો નહીં, લઈ નાખીએ આપણે લુગડા. દેખાય આ ઉખર મારો, આ બધો ઉખર મારો હે ને તમારા ભાઈએ કરાવ્યો હે. બે જોડી લીધી. કેટલી જોડી લીધી? બે જોડી. ઓ ભાઈ ખરેખર યાર, આ દુકાને તો મિત્રો કોઈ લેતા નહીં તોય મેં બે જોડી લીધી, બોલો બહુ ના કહેવાય.
તો આ બધા શું કરે?
હે, એ ચેક કરીને ફોટા પડીને વયા જાય છે.
આ બધા શું કરે?
ચેક કરે પછી આમ ફોટા પડીને વયા જાય.
જો ચેક કરે. હવે આ પણ બધા શું કરે?
હા, એ ચેક કરીને ફોટા પડીને વયા જાય. બાકી હું એક જ સાચું હું વાંધો નહીં, મસ્તીની બે જોડી પેક કરી નાખો ને ઘર ભેગી થશે, બહુ મોડીનું થાય છે. બે જોડી ભાઈ આપણે લઈ લીધી છે ગુજુ કલેક્શનમાંથી. રાજીનો રેડ થઈ ગયો, જોતા હવે રાજીનો રેડ થઈ ગયો છે.
અમે હાલો એકાદું કંઈક દીવ બહુ હેલા જાય, પૈસા આવી ગયા.
હાલો ભાઈ, પૈસા આવી ગયા ને મિત્રો, રોકડા પૈસા નાખ્યો મેં રોકડા. કોઈ એમ ના કહેજો કે બાકીમાં આપણે ક્યાં આવે ને કે હપ્તા બપ્તા ક્યાં આવે નહીં, રોકડા રૂપિયા નાખ્યો. રૂપિયા નાખીને ભેગો ઠેકડા મારવા માંડ્યો. કોઈ દી ભાયડા ના આવે ને એટલે ગામમાં 1000 રૂપિયાની જોડી વેચે, પણ એને એ જોડી મને 1500 દીધી. બોલો, ઓલું મને ગિફ્ટ દીધું ગાડી ધોવાનું ને આવી રીતના વસૂલ કરે મારે પણ. મિત્રો જોઈ લ્યો કઈ ક્લિપ
અરે ઓલી કંઈક હમણાં હતી.
<laughs> નાખે, બાકી કઈ નહીં.
હા, નાખો ને, લ્યો ને કાંઈ.
હાલો તો હું નીકળું બીજું હું.
ના ના, ક્લિપ નાખો.
હું જાતો હતો અને જર્મન શેફર્ડનું ઇન્સ્પાયર મને ક્યાંથી મળ્યું તમને જરીક દેખાડી દઉં, જોઈ લ્યો. કેમ હે જર્મન ડબલ કોટા ભાઈ, એવું રૂપારીનું લાગે ને કે સેમ ટુ સેમ જોયું હાર્યું. કેમ રૂપારીનું લાગે જતાય ડબલ કોટ પ્યોર. જર્મન કૂતરા મેં તમને દેખાડી દીધો. હવે ભાઈ મારે ઘેર જવું છે. અહીંથી ઘેર લગભગ 200થી 250 કિલોમીટર જેટલું હશે. કન્ટિન્યુ હે ને ડ્રાઈવ કરવું જોઈએ લગભગ. અને અટાણ કેટલા વાગ્યા છે? 6 વાગી ગયા છે, લગભગ 12 જેવું વાગી જાય ઘેર પૂગતા. આવેલું બીજું હું.
The next day.
કાલ સાંજે આપણે મોડા ઘેર પહોંચી ગયા, લગભગ 12 જેવા વાગી ગયા હતા. પછી મેં કીધું સાંજે ને સવારે બ્લોગનું જરીક એન્ડિંગ કરી નાખું. તો આ સાથેનો ભાઈ આજનો બ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, ત્યાં બધાને રામે રામ dayarne.